જય સિયારામ, રાધે કૃષ્ણ. આજના આપણા એક્ટિવ પેસિવના part 4માં તમારું સ્વાગત છે. ત્રણ વાક્ય આપેલા છે ચાલુ વર્તમાન કાળના, તો જોઈએ એમના ઉકેલ કઈ રીતે આવે છે. Ragini is teaching English. Ragini is teaching English. તો જ્યારે ટુ બીનું રૂપ અને આઈએનજી વાળું ક્રિયાપદ હોય એટલે હંમેશા ચાલુ કાળ હોય. જે કાળનું ટુ બીનું રૂપ આપેલું છે એ ચાલુ કાળ ગણાય. ઇઝની જગ્યાએ વોઝ હોય તો ચાલુ ભૂતકાળ થઈ જાય, શેલ અથવા વિલ હોય તો ચાલુ ભવિષ્યકાળ થઈ જાય. પરંતુ ચાલુ ભવિષ્યકાળ હોય તો આઈએનજી વાળા પદની આગળ બી હોય. તો અહીંયા ચાલુ વર્તમાન કાળના ત્રણ વાક્ય છે. તો પ્રથમ વાક્યમાં કહે છે, રાગીની અંગ્રેજી ભણાવી રહી છે. રાગીની અંગ્રેજી શીખવી રહી છે. તો જેમ ક્રમાનુસાર આપણે ચરણ જોતા હતા, પ્રથમ ચરણ વાક્યમાં આપેલા કર્તા ક્રિયાપદ કર્મ શોધી કાઢવાના. તો સર્વપ્રથમ આપણે નામ કે સર્વનામ જે આપેલું હોય આપણું કર્તા હોય તો રાગીની નામ આપેલું છે, અથવા બીજી રીત ક્રિયાપદ શોધી લેવાનું. તો અહીંયા ટીચિંગ એ આપણું ક્રિયાપદ આપેલું છે, એને આપણે કોણ વડે સવાલ પૂછવાનો, જે જવાબ મળે આપણું કર્તા હોય. તો અહીંયા રાગીની છે એ જવાબમાં આવશે. કોણ શીખવી રહ્યું છે અથવા કોણ ભણાવી રહ્યું છે, તો રાગીની. હવે ફરીવાર ક્રિયાપદને શું અથવા કોને વડે પ્રશ્ન પૂછતા જવાબ મળે આપણું કર્મ હોય. તો શું શીખવી રહી છે, તો જવાબ છે ઇંગ્લિશ. તો રાગીની કર્તા છે, ટીચિંગ ક્રિયાપદ અને અંગ્રેજી એ આપણું કર્મ છે. અને ક્રિયાપદ તો એકદમ સરળ છે શોધવું. વાક્યમાં જે કાર્ય થઈ રહ્યું છે તો જે થવાનું છે તો જે થઈ ગયું છે એ દર્શાવતું આપણું ક્રિયાપદ હોય. હકાર વાક્ય છે તો આપણે હકાર વાક્ય રચના પ્રમાણે પદ ગોઠવતા જવાનું. તો સર્વપ્રથમ આવશે કર્મ છે મૂકવાનું. તો કર્મ છે ઇંગ્લિશ, તો આપણે કર્મ મૂકી દીધું. વાક્ય રચના પ્રમાણે જ આગળ વધતું જવાનું. ત્યારબાદ કાળ પ્રમાણે સહાયકારક ક્રિયાપદ મૂકવાનું છે. તો કાળ છે આપેલ વાક્યનું સહાયકારક ક્રિયાપદ અથવા તો જે ક્રિયાપદ છે એના આધારે ખબર પડે. તો ઇઝ છે અને આઈએનજી વાળું ફોર્મ આપેલું છે, મતલબ ચાલુ વર્તમાન છે. ચાલુ વર્તમાન હોય કે સાદું વર્તમાન હોય, ટુ બી ના રૂપ છે ત્રણ જ રહેવાના છે, એમ, is, R. એમ તો હંમેશા અહીં આઈ આવેલું હોય તો જ આ બધા ઇઝ અને આર. જો એક વચનનું છે અહીંયા કર્મ જે ત્યારે કર્તા બની ગયું છે તો ઇઝ મૂકવાનું થશે. બહુવચન દર્શાવતું હોય તો આર. તો ઇંગ્લિશ એક વિષયનું નામ છે, એક વચન દર્શાવે છે, તો એટલા માટે અહીંયા ઇઝ મૂકીશું.
આગળ તો વાક્ય રચનામાં તો એવું આવે છે કે V3, પરંતુ આપણે નિયમ લખેલા છે કે ચાલુ કાળનું વાક્ય હોય તો V3 ની આગળ બીઇંગ મૂકવું ફરજિયાત છે. એટલા માટે V3 ની આગળ બીઇંગ મૂકવું, ત્યારબાદ જે ક્રિયાપદ છે એનું V3, તો ટીચ મૂળ છે એનું V3 ટોટ બને છે, તો આપણે ટોટ મૂકી દેવાનું છે. ત્યારબાદ બાય કર્તા, તો નામ છે તો નામ એ જ ફોર્મમાં રહેશે, તો બાય રાગીની. બીજું વાક્ય છે Are you playing games? તમે રમતો રમી રહ્યા છો, પ્રશ્નાર્થ વાક્ય રચના છે. તો આપણે કર્તા ક્રિયાપદ કર્મ શોધી કાઢવાના. યુ કર્તા છે, પ્લેઇંગ ક્રિયાપદ છે અને ગેમ્સ કર્મ છે. કઈ રીતે, શું કાર્ય થાય છે? રમવાનું, એટલા માટે પ્લેઇંગ ક્રિયાપદ છે, મૂળ પ્લે. કોણ રમે છે અથવા કોણ રમી રહ્યું છે? યુ, તું અથવા તમે, તો આપણું કર્તા છે. શું રમી રહ્યા છો? તો જવાબ આવશે ગેમ્સ, રમતો. કોને દ્વારા પ્રશ્ન પૂછતા જવાબ નથી મળતો, તો એક જ કર્મ છે. તો આપણે પ્રશ્નાર્થ વાક્ય રચના પ્રમાણે કાળ પ્રમાણે અને કર્મને ધ્યાનમાં રાખીને સહાયકારક મૂકવાનું હોય તો કાળ છે, આર મૂકેલું છે, ટુ બી અને આઈએનજી વાળું વર્બ છે, મતલબ ચાલુ વર્તમાન કાળ છે. ટુ બી પ્લસ આઈએનજી વાળું ફોર્મ એટલે હંમેશા ચાલુ કાળ હોય. તો ચાલુ વર્તમાન કાળનું વાક્ય છે તો એમ is R માંથી જ મૂકવાનું થશે, પરંતુ એ ત્રણમાંથી કયું મૂકવાનું થાય? તો જે કર્મ છે એના આધારે, જે અત્યારે કર્તાના સ્વરૂપમાં હોય. તો ગેમ્સ બહુવચન છે, તો બહુવચન સાથે આર આવશે, માટે વાક્ય રચના પ્રમાણે પેલા સહાયકારક ક્રિયાપદ, ત્યારબાદ કર્મ મૂકીશું, ત્યારબાદ V3 આવે વાક્ય રચના પ્રમાણે, પરંતુ નિયમ પ્રમાણે ચાલુ કાળનું વાક્ય હોય તો V3 આગળ બીઇંગ મૂકવું ફરજિયાત છે, એટલા માટે બીઇંગ મૂકીશું. ત્યારબાદ જે અહીંયા ક્રિયાપદ આપેલું છે એનું V3 એટલે કે ભૂતકૃદંતનું રૂપ મૂકવાનું છે, તો આપણે પ્લેડ મૂકીશું, ત્યારબાદ બાય કર્તા. તો યુ છે એનું કર્મણી વિભક્તિનું રૂપ પણ યુ જ બને છે, માટે બાય you અને ક્વેશ્ચન માર્ક. હવે લાસ્ટ વન જે છે વાય વાળું પ્રશ્નાર્થ વાક્ય છે, Why are you making tea? તું અથવા તમે, યુ, બરોબર? તો તમે અથવા તું શા માટે ચા બનાવી રહી છે? તો આ WH વાળી વાક્ય રચના પ્રમાણે બને છે. તો પેલા કર્તા ક્રિયાપદ કર્મ જોઈ લઈએ. યુ કર્તા છે, મેકિંગ ક્રિયાપદ છે અને ટી એ કર્મ છે. કઈ રીતે? તો કે શું કાર્ય થાય છે? મેકિંગ, બનાવવાનું. એને સવાલ પૂછો, કોણ બનાવી રહ્યું છે? યુ, તો એ કર્તા છે. શું બનાવી રહ્યા છે? ટી, તો એ આપણું કર્મ બને છે.
તો WH વાક્ય રચના પ્રમાણે WH વાળું જે પદ છે એને મૂકી દેવાનું છે. ત્યારબાદ કાળ પ્રમાણે સહાયકારક ક્રિયાપદ, તો આર છે અને આઈએનજી વાળું વર્બ છે, મતલબ ચાલુ વર્તમાન છે. તો ચાલુ વર્તમાન કે સાદું વર્તમાન એમ is R છે, એમાંથી જ મૂકવાનું થશે, પરંતુ કોના આધારે? કર્મના આધારે, જે હવે કર્તા સ્વરૂપે આવશે. તો કર્મ છે ટી. હવે માનો કે કોઈ આવું વસ્તુનું નામ છે તો તમને ખ્યાલ નથી આવતો, એક વચન છે, બહુવચન છે, શું કરવું? તો આપણે હી, શી, ઇટ તરીકે એને જોઈ લેવાનું. ટી છે હી બને, શી બને, ઇટ બને, યુ બને, શું બને? તો કે ઇટ જેવું ફોર્મ બને છે. તો ઇટ સાથે ઇઝ હોય તો અહીંયા આપણે ઇઝ મૂકીશું. ત્યારબાદ જે કર્મ છે, તો કર્મ છે આપણું ટી. વાક્ય રચના પ્રમાણે V3, પરંતુ ચાલુ કાળ છે એટલે V3 આગળ હંમેશા બીઇંગ મૂકીશું, તો બીઇંગ. ત્યારબાદ જે આપણું મેક મૂળ ક્રિયાપદ છે એનું V3 છે, મેડ બને છે. ત્યારબાદ બાય કર્તા, તો યુ નું કર્મણી વિભક્તિનું રૂપ યુ જ બને છે, તો બાય you. તો આખું વાક્ય આ પ્રમાણે બને છે, Why is tea being made by you? તો આ હતા આપણા ત્રણેય વાક્યના જવાબ. અહીં આપણને ત્રણ વાક્ય આપેલા છે. પ્રથમ વાક્ય છે Anil has helped Anita. તો પૂર્ણ વર્તમાનનું વાક્ય છે. જ્યારે વાક્યમાં હેવ અથવા હેઝ પ્લસ V3 આપેલું એટલે હંમેશા પૂર્ણ વર્તમાન કાળનું વાક્ય હોય. તો અનિલ અને અનિતા બંને નામ આપેલા છે, તો બંનેમાંથી કર્તા કોણ છે આપણને કેવી રીતે ખ્યાલ આવે? તો યાદ રાખવાનું કે ક્રિયાપદને સર્વપ્રથમ આપણે શોધી લેવાનું. તો વાક્યમાં ક્રિયાપદ કોણ છે, શું કાર્ય થયું? તો હેલ્પ, મદદ કરેલી છે. તો એને કોણ વડે સવાલ પૂછવાથી જે જવાબ મળે એ આપણું કર્તા હોય. તો કોણે હેલ્પ કરી? જવાબ આવશે અનિલે. તો અનિલ છે આપણું કર્તા છે. વળી પાછો જે ક્રિયાપદ છે એને શું અને કોને દ્વારા સવાલ પૂછશો તો જવાબ મળે આપણું કર્મ હોય. તો શું હેલ્પ કરી? જવાબ નહીં મળે. કોને હેલ્પ કરી? તો જવાબ મળશે અનિતા. તો એ આપણું કર્મ છે. તો હવે વાક્ય રચના પ્રમાણે પેલા કર્મ મૂકવાનું છે. કર્મ છે અનિતા, તો આપણે અનિતા લખીશું. ત્યારબાદ કાળ પ્રમાણે સહાયકારક ક્રિયાપદ મૂકવાનું છે. તો કાળ આપણને ખ્યાલ છે, પૂર્ણ વર્તમાન છે. પૂર્ણ વર્તમાનમાં બે સહાયકારક ક્રિયાપદ છે, હેઝ એન્ડ have. જો કર્તા છે એટલે કે કર્મ જે કર્તા બનેલું છે એ હી, શી, ઇટ અથવા કોઈ એક વચનનું નામ હોય તો હેઝ મૂકવાનું થશે.
આઈ, વી, you, they અથવા કોઈ બહુવચનનું નામ હોય તો હેવ. તો અનિતા અહીંયા એક વચન છે, નામ દર્શાવે છે એક વચનનું, તો આપણે હેઝ મૂકીશું. ત્યારબાદ ક્રિયાપદનું V3 મૂકવાનું હોય, પરંતુ પૂર્ણકાળ છે તો એની આગળ હંમેશા બીન મૂકવાનું થશે. ત્યારબાદ જે ક્રિયાપદ હતું V3. તો મિત્રો, યાદ રાખવાનું, અહીં જે વાક્ય આપેલું છે એ પૂર્ણ વર્તમાન કે પૂર્ણ ભૂતકાળ હોય તો એમાં ઓલરેડી V3 જ આપેલું હોય, તો હંમેશા એ જ પદ અહીં ઉતારી લેવાનું. ત્યારબાદ બાય કર્તા, તો કર્તા છે અનિલ, નામ છે તો એમ જ રહેશે, તો બાય અનિલ. બીજું જે વાક્ય છે, She had bought a new car. She તેણીએ, હેડ બોટ, જ્યારે હેડ પ્લસ V3 હોય એટલે હંમેશા પૂર્ણ ભૂતકાળનું વાક્ય હોય, જે ઘટના છે ભૂતકાળમાં પૂર્ણ થઈ ગઈ તેવું દર્શાવે. તો શી હેડ બોટ, એણે ખરીદી લીધું હતું, અ ન્યૂ કાર, તેણીએ એક નવી કાર ખરીદી લીધી હતી. તો કર્તા ક્રિયાપદ જોઈએ તો શી કર્તા છે, બોટ ક્રિયાપદ છે, અ ન્યૂ કાર એ આખું આપણું કર્મ બને છે. માત્ર કાર નહીં, માત્ર ન્યૂ કાર નહીં, પરંતુ અ ન્યૂ કાર. જ્યારે કર્મ શોધો છો, ક્રિયાપદને સવાલ પૂછવાનું શું, તો જવાબ મળશે કાર. પણ કાર કેવી છે? નવી અને એક, તો અ ન્યૂ કાર. જે તમે સવાલ પૂછો શું અને તમને શબ્દ મળે છે, તો એ શબ્દની આગળ જ્યાં તમને આર્ટિકલ એ, એન કે ધ હોય ત્યાં સુધી આખું સંકળાયેલો શબ્દ છે, તો ત્યાં સુધી આપણે સમજી લેવાનું કે આખું આપણું કર્મ છે. તો વાક્ય રચના પ્રમાણે પહેલા આપણે કર્મ મૂકીશું અ ન્યૂ કાર, ત્યારબાદ સહાયકારક ક્રિયાપદ. તો પૂર્ણ ભૂતકાળમાં સહાયકારક એક જ છે, હેડ, તો હેડ જ મૂકવાનું. ત્યારબાદ V3 ની આગળ બીન, તો બીન મૂકીને જે પૂર્ણ ભૂતકાળમાં ઓલરેડી V3 જ હોય છે એને ઉતારી લઈશું. ત્યારબાદ બાય કર્તા, તો શી છે એનું કર્મણી રૂપ બનશે હર, માટે બાય હર. છેલ્લું વાક્ય છે He could not help us. અહીં તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, કારણ કે આ વાક્યમાં તમને કુડ આપેલું છે, મોડલ વાળું વાક્ય છે, તો મોડલનો નિયમ યાદ હોવો જોઈએ. હી કર્તા છે, હેલ્પ ક્રિયાપદ છે, અસ કર્મ છે. અહીં બે તમને નામ કે સર્વનામ છે, હી પણ છે અને અસ, તો ખબર કેમ પડે આ બંનેમાંથી કર્તા કોણ? તો ક્રિયાપદ હેલ્પ છે ને સવાલ પૂછવાનો, કોણે મદદ ના કરી? જો સાદા ભૂતકાળનું વાક્ય છે, He could not help. He તેણે, could not ન કર્યું, હેલ્પ મદદ, અસ અમને. તો કેનનું ભૂતકાળનું રૂપ કુડ છે અને મોડલનું પદ છે. જ્યારે વાક્યમાં કોઈ પણ મોડલનું પદ હોય તો હંમેશા V1 જ મુકાય છે. તો સવાલ પૂછો કોણે મદદ ના કરી, તો જવાબમાં મળશે હી, તો આપણું કર્તા છે. શું મદદ ના કરી? જવાબ નહીં મળે. બીજો સવાલ, કોને મદદ ના કરી?
અસ, અમને. તો અસ છે આપણું કર્મ છે. હવે વાક્ય રચના પ્રમાણે જોઈએ તો પેલા આવશે કર્મ. તો કર્મ છે અસ. યાદ રાખવાનું, જે અહીંયા કર્મ છે કર્મણી વિભક્તિમાં આપેલું હોય અને જવાબ લખો ત્યારે કર્તાના સ્થાને જશે તો એને કર્તા વિભક્તિમાં લખવું પડે. જેમ કે આ કર્તા વિભક્તિ છે, આ કર્મ વિભક્તિ છે. પેસિવ બનાવીએ ત્યારે આ કર્તા હોય અને બાયમાં પાછળ આવે તો આપણે અસ કરતા હતા. એવી રીતે જ્યારે પ્રશ્નાર્થ આપેલો છે એમાં તમને કર્મ વિભક્તિ અસ આપેલું છે અને જવાબ લખો ત્યારે કર્તાના સ્થાને જાય ત્યારે ઉલટું થશે, એને કર્તા વિભક્તિમાં લખવું પડશે. તો અસ છે એનું કર્તા વિભક્તિ થઈ જશે વી. ત્યારબાદ નિયમ તમને ખ્યાલ છે, મોડલનું કોઈ પણ પદો યથાવત રહે છે તો કુડનું કુડ રહેશે. નકાર વાક્ય છે માટે ત્રીજા સ્થાને નોટ, જે ક્રિયાપદ છે એનું V3 by કર્તા. હી છે એનું કર્મણી રૂપ બને છે હિમ. મિત્રો, અહીં આપણે એક્ટિવ એન્ડ પેસિવ વોઇસના ગ્રામરના ટોપિકને વિરામ આપીએ છીએ. ફરી મળીશું નવા એક ગ્રામરના ટોપિક સાથે. ત્યાં સુધી રજા આપશો. જય સિયારામ.